નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghani ની navalkatha vasundhara na vahala davala ભાગ બે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કડી મળી ગઈ. તળાવડી નિર્જળી હતી. મરેલા કૂતરાને ઘસડીને ભંગિયા ત્યાં નાખી આવતા ને પછી ગીધ સમડીઓનું ટોળું વળીને ત્યાં જમણ કરતું. દસ વર્ષ પૂર્વે એ તળાવડીને કાંઠે એક ડોશીએ આપઘાત કર્યો હતો ને પછી ત્યાં ચડીતર ભૂત થવાના ભણકારા આવતા એટલે કોઈ પૂરી નાખવામાં આવી હતી. રાત પડીએ એકલ દોકલ વટે માર્ગો ત્યાંથી ન નીકળતા. ગામની પેલી બાજુએથી ફેર ખાઈને આવ જા કરતા. આજે ત્યાં આડોડિયાનો પડાવ હતો. આડોડિયા પડ્યા છે એ વાતની ખબર પડતા આખા ગામની છાતી બેસી ગઈ હતી. અમરચંદ શેઠને આ ખબર પાછળથી પડી. ત્રાજવા તોફવાનું બહાનું કાઢીને એ બાઈ પોતાનું ઘર તપાસી ગઈ છે એવો એને અદેશો પેઠો. તુરત એણે ગામના પોલીસ પટેલને બોલાવ્યા. આખી રાત પોતાના મકાન પર ચોકી બેસાડી. વળતા પ્રભાતે તો આડોડિયાનો પડાવ ઉપડી ગયો, છતાં અમરચંદ શેઠનો જીવ ન રહ્યો. એણે જાતે જ ખીજાડા તળાવડી નજીક એક આંટો માર્યો. ઉપડી ગયેલા પડાવના સંભણા પડ્યા હતા. પથરાના માંડેલા મંગાળા અને એની રાખના ઢગલા દેખાતા હતા. બળદના પોરદા પડ્યા હતા. આડોડિયાની ભયાનક બાયડીઓએ માથું ઓળીને ફેંકેલી તૂટેલા વાળની ચીથરીઓ આમ તેમ હવામાં દોડતી હતી. તેની વચ્ચે એક નાનકડી તજુડી હજુ રહી હતી. સફેદ કપડાને બે લાકડીઓ પર ટેકવીને ગોખલી જેટલું ઊભું કરેલું એ ઘર હતું. એની અંદર ફક્ત અડધું શરીર છાંયે ને અડધું શરીર તંબુથી બહાર ઢાંકીને એક જુવાન સ્ત્રી પડી હતી. એ તેજુ હતી. બહાર એક બુડ્ઢો અને એનું ગધેડું હતા. ગધેડાને પગે ડામણ નાખીને બુડ્ઢો ચરવા છોડતો હતો. એક મંગળા પર કાળું ડોકણું ચડાવીને બુડ્ઢાએ કશુંક ખબબદવા મૂક્યું હતું. બુડ્ઢાનો રંગ કાળો હતો. એની દાઢી પક્ષીઓને માળા બાંધવાનું મન થાય તેવી હતી. એને ઘેરદાર સુરવાળમાં બે મણ કપાસ માય તેટલું પોલાણ હતું. એના શરીર પર તપતો સૂર્ય જાણે કે કોઈક સીસમના સામાન પર વર્નિશના ચળચકાટ ઉઠાડતો હતો. એના માથા પર મેલો રૂમાલ બાંધેલો હતો. કેમ તમે એકલા રોકાઈ ગયા? અમરચંદ શેઠે દૂર ઊભીને પૂછવાની હિંમત કરી.
દીકરી તાવમાં ભૂંજાઈ રહી છે બાપા, અને મારે વળી જરાક ટંટો થયો તો અમારા પડાવમાં. ટંટો? ટંટો તો થાય જ ને બાપા, જુવાન છોકરીને એની મા વિનાની લઈને રહેવું એટલે ટંટો તો થયા જ કરે ને. ને વળી હું ઈ દંગાવાળાની નાતનો નથી. હા, ઈ સાચું છે. જર, જમીન ને જોરું ઈ ત્રણે કજિયાના છોરું. હેં હેં અમરચંદ શેઠને કહેતો ટંકવાનો બહુ શોખ હતો. હાલ્યા કરે. બાપા, અમને અવતાર એવો દીધો છે ને માલકે, જરા ચલમ પીવું તો તમને વાંધો નથી ને? બાપા, કાંઈ નહીં, એમાં શિયો વાંધો? અરે એ ભોગવે. જરા દીકરીને પીલાવું, બદનમાં તાકાત આવી જાય હોં. બાપા, તમને વાંધો નથી ને? ખુશીથી પીવડાવો ને. આમાં શીનું આંધણ ચડાવ્યું છે? આંધણ નથી, વનસ્પતિના વેલા છે. બાફીને એનું બિછાનું કરી દઈશ. દીકરીને એમાં સુવડાવીશ એટલે શરીરની તમામ ગરમી રંગમાંથી શોષી લેશે આ વનસ્પતિ. ઇલ્મી લાગો છો. ઓસડિયા જાણો કે જીવવું છે એટલે જાણવું તો જોવે જ ને બાપા. કુદરત તો વળી કિમિયાગર છે ને બાપા. પછી શું ઊપડી જાશો? હા, દીકરીને સુવણ થયે હાલી નીકળશું. ક્યાં જશો? મલકમાં જીયાં. બુઢ્ઢો હસી પડ્યો. કેમ હસ્યા? કાંઈ નહીં બાપા, અમને તો માલિકે અવતાર જ એવો આપ્યો છે ને. શીનો અવતાર? સાવકણનો થોડો. હા, હેં હેં સમજાણું. અમરચંદ શેઠને બુઢ્ઢાનું નિગૂઢાર્થ પામી જતાં વાર ન લાગી. અવતાર બળ્યો છે ને બાપા? કશુંય નહીં ડોસા, એવો અફસોસ રાખવો જ નહીં. એ તો ખાતો ખાય ને ભરતો ભરે. તમારે ગામડે પણ ઓણ સાલ કપાસ ભારી પાક્યો છે હોં. એમ કહેતાં કહેતાં બુઢ્ઢાએ ચોમેર સીમમાં પથરાયેલા એ સફેદ પાક તરફ લોલુપ અને લાચારીભરી નજર ઠેરવી. વસુંધરાનું એ જાણે મહાહાસ્ય હતું. એ હાસ્ય બુઢ્ઢાથી સહ્યું જાતું નહોતું. તમારી વિદ્યા બળી છે હોં ભાઈ. અમરચંદ શેઠે આંખ ફાંકી કરી. કોઈ મૂલવનારો ન મળે ને બાપા? ના, એવું નથી. મૂલ તો મૂલવી જાણનાર પડ્યા છે.
ધરતી કાંઈ વાંજણી નથી, પણ કડી મળવી જોવે ને બાપા! મેળવીએ તો મળી જાય. ન કેમ મળે? તો તો ન્યાલ કરી દઈએ હોં બાપા! આપણી દુકાન જોઈ જોજોને એક વાર. બીડી લેવા તો આવશો ને? ફુલેસ નહીં ટકવા આપે તો? એ ફકર્ય નહીં તમારે. આવજો, જોઈ જજો દુકાન. ઠીક બાપા, આ છોકરીને શેક આપીને અબઘડીએ જ પહોંચું છું. ને જુઓ, પછી કાંઈ કહેવાપણું ન કહેવાપણું હમણાં જ સમજાવી દઉં. રાતનો ત્રીજો પોર સાધવો. દુકાનના ડાબે જ પડખે અડોઅડના ઓરડામાં મારી પથારી રહે છે. ત્યાં ખોરડા માથે નાનકી એવી કાંકરી મારશો ને તોય બસ. મારી નીંદર કૂતરા જેવી છે, બીજી કાંકરી નહીં મારવી પડે. હાવ બાપા! નાનકી જ કાંકરી હોં કે? પાછા નળિયાને નુકસાન કરતા નહીં. તમારે કહેવું પડે કે? ડોસો પોતાની વિદ્યાનું અપમાન થતું જોઈ દુભાતું હાસ્ય હસ્યો. ખાસ્સું. અમરચંદ શેઠ પાછા વળ્યા. ગામમાં આવીને હાટડીએ બેઠા. હાટડીમાં ખજૂર, ગોળ, ખોખા, જૂના દાળિયા ને બટાઈ ગયેલી રેવડી સિવાય કશું જ નહોતું રહેતું. કેમ કે અમરચંદ શેઠ પોતાના જીવન મંત્ર તરીકે આ શબ્દ જ રાખેલા, ચીથરે વીંટ્યું રતન. માણસને ઊભવા થાય એવી મેલી, માખીઓ બણબણતી બટાઈ ગયેલી વસ્તુઓની બદબૂ મારતી એ દુકાન હતી. ઈર્ષાળુ ને વહેમીલો ધણી પોતાની સ્ત્રીને જેમ કુંવારના દીદારમાં જ રાખવી પસંદ કરે છે તેમ અમરચંદ શેઠ પોતાની સંપત્તિને આ ભૂંડી વખારના જ પોશાક પહેરાવી જીવન જીવતા હતા. કા આવો ને હમીરભાઈ! અમરચંદ શેઠ હાટડી પાસેથી નીકળેલા પોલીસ મુખીનો સત્કાર કર્યો. સોપારી આપી. એલા પરતાપ! એણે છોકરાને હાંફ મારી. જા તો ખરો, પોર શેર બદામ લાવેલા એમાં કોઈ મીજ સારા રહ્યા હોય તો લાવને. હમીરભાઈને સોપારી ભેળા ખવડાવીએ. બદામ ને સોપારીનો ચૂરો ભેળો કરીએ તો ભારી સ્વાદ આપે છે હોં. હમીરભાઈ પાંચેક મિનિટે પ્રતાપ બદામના મીજ લઈને ઘરમાંથી પાછો ફર્યો ને હમીરભાઈએ સોપારીનો નવીન જ સ્વાદ ચાખ્યો. ઓલિયા તો ઉઘડી ગયા. હમીરભાઈ તમારી સજાવટ ઝટ ફળી, નીકર આડોડિયાને કાઢવા અને જમને કાઢવા બેય બરાબર છે. ગયા ને? હા, હું પડે જઈ આવ્યો ને. એક બાપડો ડોસો પડ્યો રહ્યો છે. એની દીકરી તાવમાં ભૂંજાય છે ને બાપડો દગામાં ન રહી શક્યો. એ બોલવે ચાલવે આડેડિયો તો લાગ્યો જ નહીં. ગરીબડો લાગે છે. એને કરવો ધંધો ને બીજાને સૌને કરવી ચોરી. એટલે બને ક્યાંથી? હું જઈને થોડો ધર્માંદો કરી આવ્યો. કહ્યું છે કે કાંઈક સાડસી ચીપિયા ઘડીને લાવજે, રાખી લેશું. તમથી ડરતો'તો બાપડો. પછી મેં એને વસવાસ આપ્યો કે હમીરભાઈ શું તારા એકથી બીયે? માળા તિતાલી. હમીરભાઈના ગામમાં એક કાલું ય કોઈ ઉપાડે તો એના આંગળા જ હમીરભાઈ ખેંચી કાઢે ને? પડ્યો રે'તો હોને, ધંધો કરી ખાતો હો તો તારું કોઈનું નામ લ્યે? વળી એની છોકરીયે છે બહુ જીવરી. આંટો ફેરો મારતા રેજોને. ફરીથી શેઠે આંખ ફાંકી કરી. પણ એ એની ડાબી આંખ હતી. જમણી તો તો પોતે ફક્ત એકલા શેઠાણીના સારું જ સુવાંગ રાખેલી. હવે રાખો રાખો. અમરચંદભાઈ હમીરભૂર્યો હસ્યા. કાંઈ રાખવા જેવું નથી હમીરભાઈ, તમે તો બાપા ગામ બારા જ તમારું બક્ષ કરો ઈ સારું, નીકર પાછું ગામને તમારું પેટ પૂરવું ભારે પડે. તમારી જુવાનીના દી કાંઈ અમે ભૂલી નથી ગયા હોં હમીરભાઈ. મારી જાનમાં આવ્યા તા યાદ છે ને? મારો સસરો બાપડો હાથે પગે લાગીને કહે કે જાન ઝટ શીખ દઈ દ્યો, નીકર વાત હાથમાં નહીં રે. યાદ છે ને બધું? હેં હેં. પોલીસમુખી હમીરભાઈના પિસ્તાલીસ વર્ષ પણ એકેય કરચલીથી ન ખરડાયેલા મોં પર અમરચંદ શેઠની જાનના વોળાવિયા તરીકેના સંખ્યાબંધ સુંવાળા સ્મરણો આલેખાઈ રહ્યાં. આ શબ્દો રત્તા કર્યાની જ વધુ ઉપાસના કરનાર એ કાઠીએ મૂંગો મલકાટ જ વેર્યો. પછી તો સઘળું રસ્તે ચડી ગયું અને બે ચાર દિવસ જવા દઈને તેજુના બુઢા બાપે એક અંધારી રાતના બેક ભજ્યાને સુમારે જ્યારે શેઠના ખોડા પર નળિયું ન ફૂટે તેવી રીતે કાંકરીનો ઠણકાર કર્યો ત્યારે અમરચંદ શેઠે હાક મારી, "એલા પરતાપ, એ હેય માડી વાળેલ, ક્યાં મૂવો છો?" સૂતેલા પ્રતાપે કડકડતી ઠંડીમાં ગોઠવાઈ ગયેલા ગરમ બિછાનામાંથી જવાબ વાળ્યો, "પણ શું છે તે ચસકા પાડો છો? હાટડીમાં ગોટ ને ખોખા ઢાંક્યા છે કે નહીં? ઓટી વાળેલ." "કાં એલ્યા, તારા ડોસા ઉંદર દાટ વાળી રહ્યા છે, જા મર ને."
ઢાંટો ટૂબો કરી આવ. વાણિયાનો છોકરો છો કે ગરાસિયાનો? હું નહીં હોઉં તે દી હાથમાં સોકરું રે'શે, સોકરું. ન માંગવા જઈશ તો માંગતાંયે નહીં આવડે ને મરીશ ભૂખ્યો. આ ચસકાઓએ પિતરાઈ પડોશીઓની પણ ઊંઘ ઉડાડી મૂકી. તેઓ છોકરાની દયા ખાવા લાગ્યા. ડોસો તો છોકરાનો જીવ લેવા ફર્યો છે, આવી ટાઢમાં લેવા દેવા વગરનો છોકરાને ઉડાડે છે. પિતરાઈ પડોશીને પોતાનો નિરર્થક દયા ખાતા મૂકીને પ્રતાપ હાટડીમાં ગયો. એને ખબર હતી કે કાળી કડકડતી રાતે હાટડીમાં કયો ઢાઢો ડૂબો કરવાનો હતો. એણે ધીરે હાથે બારણું ઉઘાડ્યું. ઉઘાડતાની વાર જ એક મોટી ગાંસડી અંદર ફગાવીને કોઈક ઊપડતે પગલે ચાલ્યું ગયું. પ્રતાપે બે મણ જેટલા એ ચોરાઉ કપાસની ગાંસડીને ઠેકાણે પાડી. પાછો જઈને એ નિરાંતે નીંદરમાં પડ્યો. એ જ રીતે તેજનો બુઢ્ઢો બાપ દિવસભર લોઢાની છરીઓ, તાવેથા ને સાણસીના ટીપણાં ટીપતો રહ્યો. અંધારિયા પખવાડિયાની અને રાત્રિઓના ત્રીજા પહોરે શેઠના ખોડા પર કાકડીઓના ઠણકારા થતા રહ્યા. ઉંદરડાની રંજાડો, અમરચંદ શેઠની ગાળો અને પ્રતાપના ઠાઠા ટૂબાવાળું નાટક વારંવાર ભજવાતું રહ્યું ને અમરચંદ શેઠના બદામ સોપારી કરતાં પણ વધુ મધુરી મશ્કરીઓ માણતા પોલીસ મુખી હમીર બોરિયો પણ આ નાટકના પૂરા પર્યયગામી છતાં ચૂપ રહ્યા, કેમકે તેમની પણ આવી નફાદારીની અંદર વગર જહેમતની ભાગીદારી હતી. ચીથરે વીંટ્યું રતન રાખવાની સજ્જડ નીતિ પાળનાર અમરચંદ શેઠ સલામત હતા. પ્રભાતના પાંચ વાગે ઊઠીને એ મોંએ મુહપત્તી બાંધી શ્રાવક ધર્મની સામાયિક વિધિ કરતા. એ વિધિએ એમના પૂરા બે કલાક લેતી. રાતના અંધકારી થતાં થઈ ગયેલી ભૂલોનું એ આ રીતે ઈશ્વર પાસેથી પ્રાયશ્ચિત્ત મેળવતા. પણ શેઠનો પુત્ર પ્રતાપ એવા ઢોંગમાં રાજીખુશીથી સામેલ નહોતો થયો. પ્રતાપ આ નાટકનું એક કુશળ છતાં નારાજ પાત્ર હતો. પ્રતાપને ચીથરે વીંટ્યા રતનની પિતૃભાવના પસંદ નહોતી. પ્રતાપનો જમાનો હવે કાંડા ભરપૂર કરચલિયાવાળા છબગલા અંગરખામાંથી નીકળીને ખમીસ હાફકોટ પર ચાલ્યો ગયો હતો. પ્રતાપને પિતાજીની ઉપાર્જિત સંપત્તિમાંનો માત્ર માલિકી પૂરતો સ્વાદ નહોતો, એને એ સોનાની સુગંધ પણ જોઈતી હતી. પિતા એનું દિવસમાં દસ વખત નાક કાપતા હતા છતાં એ નાક પાછું પોતાની અસલ સ્થાને આપોઆપ જ ચોંટી જતું. પરણેલ નહીં છતાં પ્રતાપે ધીરે ધીરે પિતાને પોતાના સારું દિવસ-રાતનું સુવાંગ લાયદો ઓરડો કાઢી આપવાની ફરજ પાડી હતી. પરણવાની સમજાવટના એક પછી એક સાધનો, સુગંધિત દ્રવ્યો હિકોની અને અત્તરની શીશીઓ, કિમસ્નો વગેરે સુંવાળપ બક્ષનાર કિમિયા અને પત્નીના કોડ પૂરવા માટેના વાર્નિશ કરેલા કબાટો પણ પ્રતાપ વસાવી રહ્યો હતો. એવી ભભૂકતી મનોવૃત્તિઓ વચ્ચે પ્રતાપે તેજુ ત્રાજવા તોફનારીનો સાદ સાંભળ્યો. એ સૂરે એના અર્ધનિદ્રિત યૌવનને જાગ જાગ કર્યું. પ્રતાપે તેજુને શાંતા સુશીલા જોડે વાતો કરતી પણ સાંભળી. તેજુના દેહ પર છૂંદણાના વેલે બુટ્ટા, પંખીડાને પાંદડીઓ ફાલ્યા હતા તે પણ પ્રતાપને દિવસ જોયા વિના હાટમાં નહોતો બેઠો રહ્યો. વેપારના વેચાણ, ખરીદી અને ઉઘરાણી માટે પ્રતાપે ઘોડી વસાવી હતી. ઘોડેસવાર પ્રતાપે ખીજડા તળાવડીની ભૂતિયા કૂઈ પાસે ગીધડાને કૂતરાં ઠેલવા સ્થળ પર ઊભેલી નાજુક તુંબડી તરફ ઘણી ઘણી વાર ઘોડીને વાળી હતી. ઉઘરાણીએ જવાના હર કોઈ દિશાના ગામડાનો કેડો પ્રતાપને એ તુંબડી વળોટ્યા વિના સૂઝતો નહીં. એની રસિકતા આ પ્રકારે વિચાર કરતી, એ વાણિયાણ મારા ઘરમાં આવવાની છે તે આવી જ તો નહીં જ હોય. ક્યાંથી હોય? કોઈક કુંવરની જ છોકરી હશે. કુંવરની એના મોંમાંથી લહેકા કદી જ નહીં નીકળે. એને સો સો રૂપિયાની જોડ કપડાં પણ આની માફક પહેરતાં નહીં આવડે. એને આવા ગલ ક્યાંથી પડશે? બજાડિયા છારા, ચામઠાં, સુવારા અને આડોડિયાના ચીથરેહાલ દગાઓએ પરાપૂર્વથી શહેરો અને ગામડાઓના એક સુરીલા જીવનની સ્થિરતાને ચલાયમાન કરી મૂકી છે. બાપના બીબામાં ઢાળતી જતી એક સરખી ઢાળકીઓ જેવી બેટાઓની ઓલાદોની જિંદગીઓ આ રઝળપાટ રમતી માનવ ટોળકીઓને દેખી અનંત અનાથ વિશ્વ ભ્રમણોના આવેગો અનુભવતી રહી છે. વ્યવસ્થિત જીવનના ચોકઠાં ભેદીને મોકળાશ મેળવવાના મનોરથો અનેક હૈયાઓમાં આ ભમતી જાતિઓએ સળવળ્યા છે. પ્રતાપ એમાં અપવાદ નહોતો. પ્રતાપ તેજુના પ્રેમમાં પડ્યો. તેજુએ પ્રતાપને કહ્યું, કદી કોઈને નહોતું કહ્યું તે કહ્યું, મારું નામ તેજબા છે, તેજુડી નથી. પ્રતાપે પ્રેમની પ્રસ્તાવના દિલોસોજીથી કરી, હું મારા બાપના પાપ ધોવા આવેલ છું. તારા બાપ પાસે એ ચોરી કર્મ કરાવે છે. તારા બાપના જીવ સાટેના જોખમનો એ નામનો પણ બદલો નથી આપતા. સાચો કસ તો એનો અમે જ કાઢીએ છીએ. મારું અત્તર બળે છે, આ લ્યો, આ બાપના પાપની દરગુજરી. એમ એક એક ટાણે રૂપિયાની એક એક નાની ઢગલી પ્રતાપ તેજબા પાસે જઈને કરી આવતો. બાપ મલકનો ચૂરતો. બાપ પોલીસ મુખીને પોતાની દ્રવ્ય ચોરી છુપાવવાની લાંચ આપતો તો દીકરો એને પોતાની પ્રાણી ચોરી ઢાંકવાનું મહેનતાણું દેતો. તેજબાના બાપને તો અદેશો જ કદી શી રીતે હોઈ શકે? એ આવો ઊજળા લુગડાવાળો આબરૂદાર જુવાન પોતાની મેલી-ઘેલી દીકરી પર મુગ્ધ બની રહ્યો હશે? પ્રતાપ તરફથી મળતા તમામ રૂપિયા તેજબા બુઢ્ઢાને આપી દેતી. બુઢ્ઢાને ઉકરડા ઉપરથી એક ફાટેલું મોજું જડ્યું હતું. એ મોજું આ તમામ રૂપિયાની કોથળી બન્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.